બટાકાની ફરાળી સૂકી ભાજી. સૂકી ભાજી છે અને એ પણ ફરાળની. બહુ સરસ રેસીપી છે, ઝટપટ બની જાય છે, ટેસ્ટમાં બહુ સરસ હોય છે અને ફરાળમાં આ ભાજી આપણે ઉપયોગમાં લઈ શકાય છે. તો બટાકાની ફરાળી સૂકી ભાજી બનાવવાની મેથડ જોશું, બટાકા કેવી રીતના બાફવા એ પણ જોશું, કયા કયા મસાલા ઉમેરી શકાય એ પણ જોશું. તો સૌથી પહેલાં તો મારી ચેનલ સીમા સંગ સ્વાદને સબસ્ક્રાઈબ કરી લ્યો, જેથી બધી જ નવી રેસીપી જોઈ શકાય. અહીં હું લીલા ધાણા, લીલા આદુ મરચાંનો ઉપયોગ કરી અને સૂકી ભાજી બનાવવાની છું. લીલા ધાણાને આપણે એકદમ સરસથી બારીક ચોપ કરવાના છે. લીલા ધાણાનો સ્વાદ બહુ સરસ લાગે છે અને એ પણ થોડા વધારે પડતા લેવાથી ટેસ્ટ વધારે સરસ આવે છે. લીલા ધાણા ચોપ થઈ ગયા છે. હવે લીલા મરચાં આપણે ચોપ કરીશું. તો લીલા મરચાં આપણે અહીં આપણા સ્વાદ પ્રમાણે તીખા પણ, થોડા તીખા એવા પણ લઈ શકાય છે અને મોળા પણ સાથે મિક્સ કરીને ચોપ કરી લેવાના છે. અહીં આદું ચોપ કરીને અથવા આદુ મરચાંની પેસ્ટ પણ ઉપયોગમાં લઈ શકાય છે. લીંબુ અને આપણે મગફળીના બી એટલે સિંગદાણાનો ઉપયોગ કરીને બનાવીશું સૂકી ભાજી. બટાકાની છાલ ઉતારી લઈએ. મેં બટાકા બાફી લીધા છે, કુકરમાં 3થી 4 વિસલ વગાડી છે. હવે બટાકા બાફવા માટે ઘણા લોકો બટાકાને સીધા જ પાણીમાં લઈ લેતા હોય છે અને બાફતા હોય છે, પણ અહીં જોઈ શકાય છે કે મેં કુકરમાં કાંઠો મૂકી, કાણાવાળું વાસણ મૂકી, પાણી લઈ અને બટાકા બાફ્યા છે. એટલે આ બટાકા પાણી નથી પી જતા, એટલે આ બટાકાની ભાજી બનાવવાથી સ્વાદ વધારે સરસ આવે છે. તો બટાકા આવી રીતના બાફવાથી સ્વાદ વધારે સરસ થાય છે. હવે તેલ એક પેનમાં લઈ લઈએ. તેલ ગરમ થઈ જાય પછી આપણે જીરું એડ કરી દઈશું. જીરું એકદમ સરસથી થઈ જાય એટલે આપણે મગફળીના બી એડ કરી દઈએ અને એને સરસથી હલાવવાનું છે. થોડી વાર માટે આપણે એને આછા ગુલાબી રંગના થવા દેવાના છે, એટલે એકદમ સરસ થઈ જાય. લીલા મરચાં આપણે એડ કરી દઈએ. આદુ મરચાંની પેસ્ટ પણ એડ કરી શકાય છે. બાફેલા બટેકા એડ કરી દઈએ. હવે અહીં આપણે મસાલા બધા કરી દઈએ. તો મેં અહીં મરી પાવડર એટલે તીખા પાવડર એડ કર્યો છે અને મીઠું સ્વાદ અનુસાર એડ કરી દઉં છું. સિંધાલું મીઠું પણ વાપરી શકાય છે. ગળપણ માટે થોડી શુગર લીધી છે અને લીંબુનો રસ. હવે ખટાશ ગળપણ પણ અહીં આપણે આપણા સ્વાદ અનુસાર વધારે અને ઓછા એડ કરી શકીએ છીએ. લીલા ધાણા એડ કરી દઈએ. બધી જ વસ્તુને એકદમ સરસથી હલાવી લેવાની છે. થોડી જ મિનિટોમાં આપણી ફરાળી બટાકાની સૂકી ભાજી બનીને તૈયાર થઈ જાય છે અને બહુ સરસ સ્વાદમાં લાગે છે. અહીં લીલા ધાણાનો વધારે ઉપયોગ કરીશું, પાછી આપણે વધારે એડ કરી દઈએ છીએ. હવે એકદમ ગ્રીન દેખાતી આપણી બટાકાની ફરાળી સૂકી ભાજી ટેસ્ટમાં બહુ જ સરસ લાગે છે. તો જોઈ શકાય છે કે આપણી સૂકી ભાજી અને એ પણ ફરાળી, એટલે બટાકાનું શાક પણ કહી શકાય છે. આપણે જે થેપલા, પૂરી બધાની સાથે ફરાળમાં લઈ શકાય છે અને બહુ સરસ એવી આપણી ફરાળી બટાકાની સૂકી ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે રેસીપી ક્યાંથી જોવો છો, તમે ફરાળી સૂકી ભાજી કેવી રીતના બનાવો છો, કમેન્ટ કરીને જરૂરથી કહેશો અને ક્યાંથી રેસીપી જોવો છો એ પણ જરૂરથી કહેશો. અહીં આપણે દાડમથી ગાર્નિશિંગ કરી દઈએ અને રેસીપી કેવી લાગી એ પણ કમેન્ટ કરીને જણાવશો. ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પ્રેસ કરો અને ક્યાંથી રેસીપી જોવો છો એ પણ જરૂરથી કમેન્ટ કરો અને બધી જ નવી નવી રેસીપી જોઈ શકાય.